કપરાડા થી માલઘર કાસદા બસ ફરી એકવાર સેવા શરૂ થતાં સ્થાનિક લોકોમાં ખુશીની લહેર પ્રસરી. પ્રાપ્ત વિગતો મુજબ 1976થી બસની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ 2012માં બસ સેવા બંધ થતાં અંતરિયાળ વિસ્તારમાં ધરાવતા વીરક્ષેત્ર, માલઘર અને કાસદા જેવા અંતરિયાળ અને ડુંગરાળ પ્રદેશના લોકો માટે જીવાદોરી ગણાતી માલઘર બસ કોઈક કારણોસર બંધ થતાં લોકો હાલાકીનો સામનો કરી રહ્યા હતા. પરંતુ વેલ ગ્રેજ્યુએટ યુવાન ઉત્તમ વાઘેરાની મહેનત રંગ લાવી અને ગતરોજના દિવસથી બસ સેવા ચાલુ થતાં સ્થાનિક લોકો દ્વારા બસને હારદોરા કરી, ફટાકડા ફોડીને મીઠાઈ ખવડાવી ઉજવણી કરાઈ.
રેડી.
મારું નામ ઉત્તમભાઈ વિઠ્ઠલભાઈ વાઘેરા, ગામ કુકુનિયા, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ. આજે અમારા ગામમાં વિરક્ષેત, માલગઢ, કુકુનિયા ત્રણ ગામ મળીને આજે બસ ચાલુ થઈ છે. તેના બદલ અમે વલસાડ ડિવિઝન ડેપોના એનએસ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ધરમપુર ડેપોના મેનેજર મેડમ શ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એના થકી અમારા ગામના, કુકુનિયા ગામના, વિરક્ષિત ગામના અને માલગઢ ગામના ત્રણેય સરપંચ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે અમારા ગામમાં આજથી, આજે 23 તારીખ, 23/12/2024ના દાડે બસ પાછી શરૂ કરવામાં આવી છે. તો અમારા ગામના આદિવાસી વિસ્તાર જે બી છોકરાઓ ભણતા છે સ્કૂલના, કોલેજના, એ લોકોને અત્યારે ઘણી મોટી સુવિધા થઈ શકે છે.
અને બસનો ટાઈમિંગ છે સવારનો 5:05એ કપરાડા ડેપોથી ઉપડશે અને 7:35એ માલઘર કાસદા પહોંચશે. અને સાંજનો ટાઈમિંગ છે 5 16, એટલે 4:45નો, 4:45નો ટાઈમિંગ છે અને માલઘર 6 વાગે પહોંચશે. તો બધા જ સ્કૂલના છોકરા લોકોને અને કોલેજના છોકરા લોકોને હવે પૂરી સગવડતા મળે અને મળી રહે એવું અમને આશા લાગે છે.
ખાસ કરીને કોનો ધન્યવાદ કહીશું?
ખાસ કરીને NS Patel સાહેબનો ધન્યવાદ માનીશ, કેમ કે જે દિવસે અમે 17/8એ જે અરજી આપવા માટે ધરમપુર ડેપોમાં ગયા હતા, ત્યારે NS Patel સાહેબ અમારી સાથે વ્યવસ્થિત સારી રીતે વાત કરી બેસાડીને, અને પછી એમને રિક્વેસ્ટ અમે કરી કે સાહેબ, અમારા ગામમાં સ્કૂલના છોકરા, કોલેજના છોકરા લોકોને ઘણી તકલીફ પડી રહેલી છે, એના માટે અમને બસની સુવિધા કરી આપો. તો NS Patel સાહેબ બીજા દિવસે સવારના 8 વાગે માલઘર રૂટિન ચેકઅપ માટે આવેલા હતા. એમણે રસ્તા અને વિઝિટ મારી અને પછી અમને આશ્વાસન આપ્યું કે તમારી બસ થોડા શોર્ટ ટાઈમમાં ચાલુ થઈ જશે, 10-15 દિવસમાં. પણ પ્રોસિજરની પ્રક્રિયાના લીધે થોડું આજે 5-6 મહિના થઈ ગયા, પણ એમને બસ ચાલુ કરી દીધી.
શું મેસેજ આપવા માંગશો લોકો માટે?
લોકો માટે તો હવે લોકોને જે સેવા થાય, અત્યારે આ બસ ચાલુ કરી છે તો એ લોકોનો બસનો ઉપયોગ કરે અને આવવા જવાના સ્કૂલના છોકરાની તકલીફ દૂર થઈ જાય, એ જ અમારી આશા, લોકોની સેવા થાય એના માટે.
ધન્યવાદ.
ધન્યવાદ, thank you.